સુરતમાં ભારે વરસાદથી મિંઢોળા નદી ગાંડીતૂર બની છે. મિંઢોળા નદીએ ભયજનક સપાટી વટાવી છે. નદીના પાણી નીચાણવાળા વિસ્તારોમાં ઘૂસ્યા છે. બારડોલી નગરના સ્ટેશન વિસ્તારનો બ્રિજ પાણીમાં ગરકાવ થયો છે. તો જે પ્રકારે સાર્વત્રિક વરસાદ નોંધાયો છે અને હવે મિંઢોળા નદીએ પણ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે અને જેને કારણે નદીના પાણી નીચાણવાળા વિસ્તારોમાં ઘૂસી ગયા છે. બારડોલી નગરના સ્ટેશન વિસ્તારનો બ્રિજ પણ હવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. સંવાદદાતા નિર્મલ ફોનલાઈન પર જોડાયા છે. નિર્મલ, સુરતમાં ભારે વરસાદ બાદ હવે મિંઢોળા નદી પણ ગાંડીતૂર બની છે, શું સ્થિતિ?
આ ચોક્કસથી નેહા, કે જે પ્રમાણે વહેલી સવારથી અવિરત સુરત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે અને ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે મિંઢોળા નદીમાં ભારે પાણીની આવક થઈ છે અને મિંઢોળા નદી હાલ ગાંડીતુર બની છે. મહત્વનું છે કે મિંઢોળા નદીમાં પાણી આવતા જ બારડોલી નગરના જે વિસ્તારો છે, કોર્ટ વિસ્તાર છે, ખાડી વિસ્તાર છે, જે નીચાણવાળા વિસ્તારો છે, નીચાણવાળા વિસ્તારોમાં પાણીની ભારે આવક થતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા અને સ્થાનિક લોકો જે રહેતા હોય છે, જે શ્રમજીવી પરિવારો હોય છે, તેઓને ભારે તકલીફ, ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને ઉપરવાસમાં પડેલા જે ભારે વરસાદ છે તેના કારણે હાલ બારડોલીની સ્થિતિ દયનીય થઈ ગઈ છે. મહત્વનું છે કે સમગ્ર સુરત ગ્રામ્ય વિસ્તારમાં ઠેર ઠેર જળબંબાકાર સ્થિતિ સ્થિતિનું નિર્માણ થયું છે. જી નેહા.
બિલકુલ નિર્મલ, જાણકારી બદલ આપનો આભાર.